ગીર સોમનાથમાં ઉના તાલુકાના વાંસોજ ગામ ખાતે વાંસોજ પ્રાથમિક શાળામાં પ્રવેશોત્સવ ઉજવાયો હતો, જેમાં અતિથિ વિશેષ તરીકે ઉના નગરપાલિકા ચીફ ઓફિસર સહિત આગેવાનો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. શાળા પ્રવેશોત્સવમાં વાંસોજ પ્રાથમિક શાળાના બાલવાટિકાના 62 બાળકો તથા ધોરણ 1ના 54 બાળકોને પ્રવેશ અપાયો હતો. તેમજ વાંસોજ સીમા શાળા બાલવાટિકાના 8 તથા ધોરણ 1ના 9 બાળકો તેમજ આંગણવાડીના બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. સાથે શાળામાં પર્યાવરણને બચાવવા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ઉના નગરપાલિકા ચીફ ઓફિસરે શાળાની સિદ્ધિઓને બિરદાવી શાળા પરિવારને અભિનંદન પાઠવ્યા હતા. શાળામાં પર્યાવરણને બચાવવા માટે વૃક્ષારોપણ પણ કરવામાં આવી રહ્યું છે, ત્યારે ચીફ ઓફિસરે શાળાની સિદ્ધિઓને બિરદાવીને અભિનંદન પાઠવ્યા છે. ત્યારે ગીર સોમનાથમાં વાંસોજ પ્રાથમિક શાળામાં પ્રવેશોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. ઉનાના વાંસોજ ગામ ખાતે વાંસોજ પ્રાથમિક શાળામાં આ કાર્યક્રમ ઉજવવામાં આવી રહ્યો છે, જેમાં અતિથિ વિશેષ તરીકે ઉના નગરપાલિકાના ચીફ ઓફિસર સહિત આગેવાનો અને હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે શાળા પ્રવેશોત્સવમાં વાંસોજ પ્રાથમિક શાળાના બાલવાટિકાના 62 બાળકો તથા ધોરણ 1ના 54 બાળકોને પ્રવેશ અપાયો હતો. તેમજ વાંસોજ સીમા શાળા બાલવાટિકાના 8 તથા ધોરણ 1ના 9 બાળકોને તેમજ આંગણવાડીના બાળકોને પણ પ્રવેશ આપવામાં આવ્યો હતો. સાથે શાળામાં પર્યાવરણને બચાવવા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ઉના નગરપાલિકા ચીફ ઓફિસરે શાળાની સિદ્ધિઓને બિરદાવી શાળા પરિવારને પણ અભિનંદન પાઠવ્યા હતા.